પાલીતાણા શહેર જિલ્લામાં આધાર કાર્ડમાં નામ સુધારા સહિતની કામગીરીમાં ઢીલી નીતિ હોવાના કારણે લોકો પરેશાન. પાલીતાણા શહેર અને જિલ્લામાં આધાર કાર્ડ સેન્ટરો ઉપર ઢીલી નીતિના કારણે અરજદારોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડના નામ સુધારા નહીં થતા હોવાના કારણે લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. તો તાકીદે આ સમસ્યાનો હલ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
મામલતદાર ને.
નાજીને એમ કહેવાનું, આંગળા નથી આવતા ગયા.
ને મહિનાથી તો અહીંયા આવી છે, કોઈ જાતનો અમને કાંઈ હરખો જવાબ આપતા નથી. ને કામ ધંધેથી આવી છે, અહીંયા કામ મારું રોકીને આવી છે ને અહીંયા હરખા જવાબ આપતા નથી. ને લિંક કરો એ આપણે આધાર કાર્ડ ને મારા છોકરાનું કરાવવા આવી છે, હરખો જવાબ દેતા નથી. ને મામલતદારમાંથી અહીંયા મેકલે ને અહીંથી પાછા મામલતદારમાં મેકલે. અમારે કામ ધંધો કરવો કે ન કરવો કે અમારે આની વાય વાય રહેવું ને અહીંયા.
અમે આધાર કાર્ડમાં અપડેટ મરાવવા આવ્યા છીએ અને અમને 10 ધક્કા ખવડાવે છે. અમે મજૂરી કરવી છીએ, અમે 10 ધક્કા ખાવી, અમે મજૂરીમાં ધ્યાન દેવી કે આમાં ધ્યાન દેવી?
કેટલા સમયથી ધક્કા ખાવ?
અમે એક મહિનાથી ધક્કા ખાવી છીએ.